વિવાદની વાત કરો તો વિવાદ તો આવવાના, કોઈને પસંદ પડે વહીવટ, કોઈને ના પસંદ પડે, એટલે વિવાદ તો આવવાના. ये दौर खत्म हुआ तो क्या हुआ, अगला ये दौर खत्म हुआ तो क्या हुआ, एक नया और दौर आएगा, इसमें भी वही बात होगी, इसमें भी नई बात होगी.
આ બોર્ડ બેઠા પછી જ કેમ આટલો બધો વિરોધ ચાલુ?
એ સારા વહીવટનો વિરોધ છે. પ્રવૃત્તિ નહીં હોય, સારો વહીવટ કરતા હોય તો તમારો વિરોધ થવાનો જ છે. મોટો છોકરો કમાતો હોય, નાનો બેહી રહે તો મોટા છોકરાની વાહવા થવાની જ છે.
એટલે એમના
એટલે આ વિરોધ નહીં, અમારી વાહવા છે. અમે એને વાહવા રૂપી જોઈએ છે, એટલે તમને એને વિરોધ રૂપી જોવો છો. આમ તો ગત વર્ષે અમૂલ ડેરીએ 900 રૂપિયાનો પ્રતિ કિલો અંતિમ ભાવ આલ્યો, એટલે 90 રૂપિયા, 90 રૂપિયા લીટર દૂધનો ભાવ આલ્યો છે. સભાસદ મંડળીને 1001 અંતિમ ભાવ આપ્યો છે. આ વર્ષના અંતમાં દૂધના અંતિમ ભાવની રકમ 600 કરોડથી પણ વધુ ચૂકવવામાં આવી છે. આ ભાવફેર છે કે બોનસ છે કે 600 કરોડથી પણ વધુ ગઈ વર્ષે અમે આપવામાં આવ્યો, ચાલુ વર્ષે. સભાસદના વીમા યોજના અંતર્ગત સંઘ દ્વારા દૂધ ઉત્પાદકોના પરિવારો માટે 4,87,833 સભાસદોના અમે વીમા ઉતાર્યા છે. એમાં 2.5 કરોડ અમૂલે ભોગવ્યા છે. એમનું પ્રીમિયમ ભોગવતા અમે આવ્યા છે. 71 જેટલા પરિવારોને 1 કરોડ 49 લાખ કરોડથી પણ વધુની સહાય આપણે ઇન્સ્યોરન્સ કંપની જોડેથી મેળવી છે. ઇન્સ્યોરન્સ કંપની જોડેથી મેળવી છે. ઇન્સ્યોરન્સ કંપની એટલી ખોટ કરી છે. અમે બોનસ એટલે એમને ઓછા પૈસા આપ્યા પ્રીમિયમ અને એના રૂપે અમને વીમા એને મંજૂર કર્યા છે. અમૂલ ડેરી દ્વારા ખાતરજ, મોગર, ખેર સિટી, પૂના ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ, ચિત્તુર, આંધ્રપ્રદેશ દૂધ પ્રોસેસિંગના નવા પ્લાન્ટની સ્થાપના હાલ કાર્યરત છે. અમૂલ ડેરી દ્વારા છેલ્લા 2 વર્ષમાં વિવિધ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ અને નવીનીકરણ માટે 1500થી 1700 કરોડ જેટલું રોકાણ કરેલું છે. રોકાણ આમાંય ને આમાંય થાય છે. આમાંય પૈસા ઉઠાવીને બીજું કંઈક કામ હોય એમાંય પૈસા ઉઠાવીને આમ, એટલે 15થી 1700 કરોડની અમે બચત કરી અને એ બીજા પ્લાન્ટો વિસ્તૃત કરવા એમાં અમે નાખ્યા છે. ખાતરજ ખાતે યુએટી પ્લાન્ટ સ્થાપના કરી, યુએટીના વિવિધ ઉત્પાદનો કરવા. તમે ખાતરજ મુકામે જોઈ શકો તો ગઈ વર્ષે જે પ્રોડક્શન થતી હતી એના ડબલ પ્રોડક્શન આ વર્ષે થાય છે.
એક એક દિવસે રોજ 130 ટન ચીઝ અમે પેક કરીએ છીએ, જે ગત વર્ષ કરતા આ વર્ષે વધારે કરીએ છીએ. બરાબર ને? 800 રૂપિયે એક ડોઝ આલતા હતા. અત્યારે અમે સબસિડી આલીને પશુપાલકોને પોસાય એટલા માટે 50 રૂપિયે ડોઝ આપીએ છીએ. એટલું બધું નીચે અમે લાવી દીધું છે, કારણ કે એનાથી સારી ઓલાદ આવે, સારી ઓલાદ આગળ જતા દૂધનું સંપાદન વધારે કરી શકીએ એટલા માટે આ અમે રસ્તો અપનાવ્યો છે. એમ્બ્રિયો ટ્રાન્સફર પદ્ધતિ જન્મ લીધેલ 132થી વધુ નર પાડા તેમજ વાછરડાના ઓડ સેક્સ સિમેન દ્વારા ખાતે મોકલી તેમાંથી ઉચ્ચ ગુણવત્તાવાળી વીર્ય ડોઝનું ઉત્પાદન કરવામાં આવે છે અને મંડળી સુધી પહોંચાડવામાં આવે છે. અમારે ઓડ ખાતે, મોગર ખાતે સેક્સ સિમેન્ટની પદ્ધતિ અપનાવી છે અને એ ગુજરાતમાં કોઈ નહીં અપનાવે. તમે તપાસ કરી શકો છો, તમે એકબીજાના પ્રેસમાં મળી શકો છો, કોઈક મોટા ફંક્શનમાં પ્રેસમાં મળશો તો તમારે બે ઘડી આ પ્રશ્ન પૂછવાનો કે અમારા અમૂલવાળા આવું કહે છે, તમારા વાળા બરાબર છે કે નહીં? ના હોય તો અહીં ફરી આવજો, તમે અમને પ્રેસ કરજો. અમે પ્રેસ આજે બોલાય છે, તમે અમને બોલાવજો, અમે એ વચ્ચે બધા વચ્ચે જવાબ આપીશું. એટલું સક્ષમતાથી અમે કામ કરી રહ્યા છીએ. અમૂલ ડેરી દ્વારા એનડીડીબી તેમજ જીસીએમએમએફના સહયોગથી જીનોમિક સિલેક્શન પ્રોજેક્ટ પણ અમલ કરવામાં આવે છે. અંતર્ગત 2800થી વધુ પશુઓના 40થી વધુ દૂધ મંડળીઓમાં મિલ્ક રેકોર્ડિંગ કાર્ય ચાલુ છે. અમૂલ ડેરી દ્વારા ડિજિટલ મોનિટરિંગ બેલ્ટના ટેકનોલોજી પણ ફિલ્ડમાં અમલીકરણ થયેલ છે અને જેને વધુ કારગત બનાવવામાં આવે છે. હવે ભેંસોમાં પણ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી સભાસદ ગાય કે ભેંસ વેતરમાં આવે તે પહેલાં એ તેમજ બીમાર થાય એ પહેલાં જાણ થઈ જાય છે. વેતરે આવી હોય તો જાણ થાય, હીટ મારી હોય તો જાણ થાય અને બીમાર પડે તો એ પશુ અમને પહેલી જાણ થાય છે. કેમ આગળ આવ્યો, કશું કેવું છે?